મિત્રો, હું અડધો કલાકથી વધારે સમયથી આ રસ્તા ઉપર છું, અહીંયા છું, કોઈ ઊભું રાખતું નથી. આપણને બાર ને સત્તરે પહોંચવાનું છે અને અત્યારે દસ ને સત્તર થઈ ગઈ છે, એટલે બે કલાક આપણા પાસે છે. અને મેં એક મોટી ભૂલ કરી કે ભચાઉથી અહીંયા આવતો રહ્યો. મને મેં થોડુંક રિસ્ક લીધું, પણ આ એક સાવ ખોટું રહ્યું. મને લાગ્યું હું આટલા સુધી આવ્યો પણ ખોટું થયું, કંઈ ભેગું નહીં થાય. બે ગાડી આવે રહી, આપણે દઈએ હાથ, કોક ઊભું રાખે તો નહીં પડી. ભુજ મિત્રો, ફરીથી એ જ નિષ્ફળતા. ત્યાં સુધી એક ભાઈ ઇકોવાળાએ ઊભી રાખી છે, બીજું કોઈ જે કારવાળું છે તો ઊભું રાખતું જ નથી. ઘણો લાંબો સમય થઈ ગયો છે ને આ લાંબા સમય સુધી આપણે આ જ જગ્યાએ છીએ હજી સુધી. હવે તો એવું લાગી રહ્યું છે કે અહીંયા હું આગળ નહીં જઈ શકું અને જઈશ તો ઘણું મોડું થઈ જશે, એટલે થોડીક વાર રાહ જોઈએ, પછી આપણે પાછા વળી જઈએ અને થોડુંક બે ત્રણ ગામ એક્સપ્લોર કરીએ, કંઈક એવું કરીએ, કારણ કે અહીંયા તો ભેગું થાય એવું લાગતું મને નથી. પણ થોડુંક ઇંતજાર કરીએ, જો કોઈ એવી માણસમાં સારો એવો માણસ મળી ગયો, જેનામાં સારો એવો માણસ મળી ગયો જેનામાં માનવતા પ્રગટતી હોય, તો આપણને તે ભુજ લઈ જશે અને ગાડી ઊભી રાખશે. જસ્ટ ગાડી ઊભી રાખી એવો પણ માત્ર એક જ ત્યાં સુધી ભાઈ મળ્યો છે. જોઈએ આગળ શું થાય છે. ચાલો, ફરીથી ગાડી તો આવી રહી છે. નહીં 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 મિત્રો, કોઈ ઊભું રાખતું નથી. દયનીય પરિસ્થિતિ છે આપણી અત્યારે. નહીં નહીં, કોઈ નહીં યાર, કોઈ નહીં. ફરીથી આમને પણ હાથ દઈએ. સમય ઘણો બધો થઈ ગયો છે અને લાગતું નથી કે હું ત્યાં પહોંચી શકીશ અને યુથ ફેસ્ટિવલમાં પણ કદાચ મારું નામ ન આવી શકે. આમાંથી શરૂઆત ત્યાંથી થાય છે. પછી મેં થોડુંક રિસ્ક લીધું, સાહેબને પૂછા કરી, સાહેબે કીધું કે આટલો ટાઈમ ચાલશે, આવશે, આવી જાઓ. પણ કદાચ હવે એટલો ટાઈમ પણ મારા માટે નથી, હું એટલા સમયમાં પણ ત્યાં નહીં પહોંચી શકું. અને જે મારું એક સ્વપ્ન હતું કે સપનું હતું અને એકવાર પાર્ટિસિપેટ થવાનું હતું, એ પણ કદાચ હું નહીં થઈ શકું, મને એવું લાગી રહ્યું છે. બાય ચાન્સ જે મારા હરીફ છે મોનો એક્ટિંગમાં, એ જો ગેરહાજર રહે તો મારા પાસે એક એ ચાન્સ બને છે, બીજો કોઈ ચાન્સ નથી કે હું અહીંયા લડાયક રીતે આગળ વધી શકું કે એ મુદ્રામાં સારું પરફોર્મ કરી શકું. જીતું કે હારું એ અલગ વાત છે, પણ કદાચ હું ત્યાં ગયો હોત અને પરફોર્મન્સ કર્યું હોત તો અલગ વાત હતી. પણ હવે જોઈએ મિત્રો, એક ગાડી આવી રહી છે, જોઈએ ગાડીવાળો શું ઊભું રાખે છે કે નહીં. ડાલાવાળો છે, ડાલા મથા સિંહવાળો. અને અત્યારે વાગી ગયા છે ટોટલ સાડા દસ. એક કલાક થઈ ગયો અહીંયા આવતા. એક કલાક. હવે તો તો ભેંવાળો છે યાર, બધા આગળ જ જાય છે. ચલો આપને આપીએ. અંદરથી એવું લાગી રહ્યું છે કે ભાઈ પાછો છે કે દોઢ કલાકમાં કોઈ ચાન્સ નથી કે હું ત્યાં પહોંચી શકું. ભુજ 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 મોટેથી રાડું પડાતી નથી, પણ જેટલી પણ કોશિશ કરું છું એમાં સફળતા મળતી નથી. હું પણ હિંમત હારી ગયો છું કે કોઈ આવશે. મારું ઘણું બધું આમાં કહી શકાય કે મેં ઘણા બધા ખોટા નિર્ણય લીધા, મારો એ સ્વભાવ, એટલે બીજા પર આપણે દોષ ના આપી શકીએ. મારું જ વાંક, મારો ગુનો હોઈ શકે. અને કદાચ હું સારી રીતે થયો હોત તો કદાચ આના કરતાં અલગ પરિણામ આવી શકત. ચાલો ફરીથી એક ગાડી તો આવી છે, પણ ગાડી તો ઘણી બધી આવે એમાં શું, કોઈ રાખે તો બને ને. ચાલો અમને આપણે હાથ તો દઈએ, શું થાય છે. લાગતું નથી ઊભી રાખે. ભુજ ભુજ હવે મિત્રો મેં નિર્ણય લીધો છે કે હવે હું પાછો જઈશ, કારણ કે કોઈ એવો ચાન્સ નથી કે હું હવે મારા જે રસ્તે છે પહોંચી શકું. આ ભાઈને આપણે એક હાથ દઈ દઈએ, ચાલો ઊભો રાખે. બધામાં ટ્રાય કરી, ચાલો કોક ઊભો રાખે તો. ક્યાં ભુજ સુધી જાઓ છો? ભુજ કેટલા વાગે પહોંચાડશે? ભુજ કેટલા વાગે?
બે કલાક ગણ લે.
બે કલાક ને?